આપણને એમ થાય કે મા જે દામણું ટૂંકું પડ્યું એના કરતાં મોટું દામણું લઈ આવ્યા તો એ ટૂંકું પડ્યું હા એનું એક માત્ર કારણ એ હતું કે ભગવાનને જ્યારે દામણાથી આમ બાંધવામાં આવે ને ભગવાનને દામણા અડે દામણા એનો સ્વભાવ ભૂલી જતા હતા નકર દોરડાનો સ્વભાવ છે માણસને બાંધવું પણ ભગવાનનો સ્પર્શ થાય ત્યારે એનો સ્વભાવ બદલી જાય એ પરમાત્માની કૃપા છે તમને આ ભક્તિનો રંગ લાગે પછી તમારો સ્વભાવ બદલાઈ જાય તમારી વાણી વર્તન બદલાઈ જાય જેને આ કથાનો રંગ લાગે છે દામણાઓ એક પછી એક ટૂંકા પડે જેમ આ જે માની ઈચ્છા હતી એટલે પરમાત્મા એ સંતોષે છે પરમાત્માને દામણાથી બાંધ્યા ઉદરના ભાગે બાંધા એટલે ભગવાનનું નામ થયું દામોદર પરમાત્મા દામોદર બન્યા છે માં એને બાંધી અને ઘરમાં જવા માટે ચાલતા હતા ભગવાન બહુ રોતા હતા માં છોડી દેવો છોડી દો હવે તોફાન નહીં કરું નહીં કરું પડ્યો રે અહીંયા માં જેવા આંગણામાંથી ઓસરીમાં ઓસરીમાંથી ઓરડામાં ગયા અહીંયા એને રોવન બંધ કરી દીધું તું રોવું ને તો કોઈ સાંભળે નહીં એમ જ રોવું દરવાજા બંધ કરી અને રડી લેવું ઠાકુરજી પરમાત્મા એમ કહે છે કે બધાની સામે ન રડવું એકાંતમાં રડી લેજો વયોવૃદ્ધ ઉંમર અને એ ઉંમરે તુલસીનો ક્યારો લઈ છેલ્લી વાર દ્વારકામાં જઈને બોડાણાએ કીધું પ્રભુ હવે બોડાણો નહીં આવે દ્વારકા આનાથી નહીં અવાય આ શરીર હવે કરું છું નાથ જ્યાં સુધી અવાયું ત્યાં સુધી હું આવ્યો છું પણ મારી પ્રાર્થના એટલી છે કે હવે મારો અંતકાળ આવે ત્યારે તમે આવજો આંખમાંથી અશ્રુની ધારા વહે છે અને દ્વારકાના જગત મંદિરમાં ઉભા ઉભા બોડાણા રડતા હતા મારો સમય હતો હું આવ્યો છું પ્રભુ હવે તમારો સમય આવે ત્યારે તમે આવજો સમય મારો સાધ જેવાલા કરું હું તો કલા અંત સમય મારો આવશે જ્યારે દેહનું નહી ભા સમય પ્રાર્થના એટલી છે નામ સર્વ પાપ હે તારા નામથી મારા બધા પાપો બળીને ભસ્મ થાય કૃષ્ણ અહીંયા રડવાની વાત કરી છે હંમેશા કહું છું તમને કે રડવું હોય તો ભગવાન પાસે રડજો આ દુનિયામાં બીજે ક્યાંય રડવાની જરૂર નથી અને બીજે રડશો તો તમારું કઈ કામ થઈ જાય એવું માનતા નહીં માગવું હોય તો ભગવાન પાસે રડવું હોય તો ભગવાન પાસે